અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત મામૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા ત્રેવીસ વર્ષથી મતિયાદેવ સેવા પદયાત્રી કેમ્પનું ગઈકાલે સમાપન, ચાર હજાર યાત્રિકોએ ભાગ લીધો. સમાજ દ્વારા સંચાલિત મામૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી મતિયાદેવ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં પદયાત્રિકો માટે ચા, પાણી, નાસ્તો, જમવા, આરામ અને મેડિકલ સારવાર સહિતની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવે છે. ગઈકાલે આ સેવા કેમ્પનું અ, સમાપન કરવામાં આવ્યું હતું. રિવેરા રિસોર્ટની બાજુમાં, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, સાપીડા રોડ પર અંજારથી ત્રીસ કિલોમીટર દૂર આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેશપંથી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવ શ્રી મતિયાદેવના નલિયા અબડાસા ગુડથર મધ્યે આવેલ શ્રી મોટા મતિયાદેવ મંદિરે દર્શન જતા પદયાત્રિકો માટે આ સેવા કેમ્પ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પૂજારી ખીમજી દાદા ધનજી દાદા માતંગ દ્વારા પૂજાપાઠ કરી અને આ સેવા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. યાત્રાધામના પ્રમુખ ખીમજી- ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, ખમુભાઈ માતંગ, હીરાભાઈ નોરિયા, ડાયાભાઈ બડગા, ગોપાલભાઈ કોચરા, મંગલજીભાઈ ઢેરા, લાલજીભાઈ બડગા, ગુડથર યાત્રાધામના નવનિયુક્ત મંત્રી મયુર ખીમજીભાઈ સિંધવ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. ચાર હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. ગાંધીધામ કોમ્પ્લેક્સના પ્રમુખ હીરાભાઈ દુવા, કરસનભાઈ ગનીચા, બાલુબેન ગેડા, અશોકભાઈ ગેડા, દીપેનભાઈ જોડ, રાજુભાઈ દાપડા, બલરામ ચાપસી, લાલજીભાઈ મહેશ્વરી, રમણભાઈ બારિયા સહિતના લોકોએ ખૂબ અ, જહેમત લીધી હતી, કેમ્પની મુલાકાત લીધી હતી. કેમ્પને સફળ બનાવવા માટે ખીમજીભાઈ પાલભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ તમામ કાર્યકર્તાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.